હેલો સ્ટુડન્ટ્સ, આજે આપણે જોવાનું છે સ્વાધ્યાય 3.3નો પ્રશ્ન નંબર 2નો ચોથો દાખલો. તો ચાલો શરૂ કરીએ. મીના રૂપિયા 2000 ઉપાડવા બેંકમાં ગઈ હતી. તેણે કેશિયરને કહ્યું કે મને માત્ર 50 રૂપિયા અને 100 રૂપિયાની જ નોટો જોઈએ છે. મીનાને કુલ 25 નોટો કેશિયરે આપી, તો તેણે 50ની કેટલી નોટો મળી અને 100ની કેટલી નોટો મળી તે આપણે શોધવાનું છે. તો સૌપ્રથમ આપણે ધારણા કરવાની. ધારો કે રૂપિયા 50ની નોટની સંખ્યા એક્સ હશે અને રૂપિયા 100ની નોટની સંખ્યા વાય હશે. તો કુલ કેટલી નોટો હતી? 25 નોટો હતી. તો એક્સ પ્લસ વાય બરાબર કુલ કેટલી નોટો હતી? 25 નોટો હતી. આપણને સમીકરણ નંબર 1 અહીંયા મળી ગયું. હવે સમીકરણ નંબર 2 બનાવવા માટે આપણે જોઈએ, મીના રૂપિયા 2000 ઉપાડવા ગઈ હતી, તો કુલ મૂલ્ય કેટલું હતું? 2000 રૂપિયા. તો મીનાને મળેલ રૂપિયા 50ની અને રૂપિયા 100ની નોટનું કુલ મૂલ્ય કેટલું હતું? 2000 રૂપિયા. કુલ મૂલ્ય 2000 રૂપિયા છે. તો 50ની નોટ માટે આપણે એક્સ ધાર્યો હતો અને 100ની નોટ માટે આપણે વાય ધાર્યો હતો. તો કેટલું મૂલ્ય હતું? કુલ 2000 રૂપિયા હતું. સમીકરણ નંબર 2 મળી ગયા. હવે બંને સમીકરણને આપણે સાથે લખી નાખીએ એટલે આપણને ખબર પડે કે આપણે કેનો લોપ કરશું. તો એક્સ પ્લસ વાય બરાબર 25 સમીકરણ 1 હતું અને 50 એક્સ પ્લસ 100 વાય બરાબર 2000 સમીકરણ 2 હતું. હવે અહીંયા આપણે જો સમીકરણ 1ને 50 વડે ગુણી નાખશું એટલે અહીંયા એક્સનો લોપ થઈ જશે. તો સમીકરણ 1ને કેટલા વડે ગુણશું આપણે? 50 વડે ગુણી નાખશું. તો 50 એક્સ પ્લસ 50 વાય બરાબર 25 પંચા કેટલા થાય? 125 ને પાછળ આ શૂન્ય એટલે 1250 આવી જશે, બરોબર? અને સમીકરણ નંબર 2 અહીંયા નીચે લખી નાખવાના. 50 એક્સ પ્લસ 100 વાય બરાબર કેટલા આવશે? 2000 આવશે. હવે અહીંયા જો બંને બાજુ અહીંયા પ્લસ પ્લસ છે તો કેન્સલ થાય નહીં. જ્યારે પ્લસ અને માઇનસ નિશાની વિરુદ્ધ નિશાની હોય ત્યારે જ પદ કેન્સલ થશે. તો અહીંયા આપણે શું કરશું? બધાની નિશાની ચેન્જ કરી નાખશું. તો અહીંયા માઇનસ આવી જશે, અહીંયા પ્લસ હોય તો શું થાય? માઇનસ. અને અહીંયા પણ પ્લસ હોય તો શું થઈ જશે? માઇનસ. તો અહીંયા હવે જુઓ, પ્લસ અને માઇનસ આ પદનો શું થઈ જશે? લોપ થઈ જશે. તો હવે અહીંયા વધશે શું? 50 પ્લસ છે અને 100 માઇનસ છે, તો 100માંથી 50 જાય એટલે કેટલા વધે? 50 વાય. પણ 100 મોટું પદ છે, તેની પાસે માઇનસ છે, તો અહીંયા શું આવશે? આગળ માઇનસ આવશે. અને 2000માંથી 1250 માઇનસ કરવાના એટલે 750 વધશે. પણ 2000 મોટા છે, તેની પાસે માઇનસ છે, એટલે શું આવશે અહીંયા? માઇનસ આવશે. તો વાય બરાબર, જો જ્યારે બરાબરની બંને બાજુ માઇનસની નિશાની હોય ને એટલે એ કેન્સલ થઈ જાય, તો 50 વાય બરાબર 750 વધશે. તો વાય શોધવાનો છે, તેની પાસે જે પણ હોય તે બરાબરની આ બાજુ લઈ જવાનું. 750 હતા, 50 ગુણાકારમાં આ બાજુ આવે તો ભાગાકારમાં, 0 0 કેન્સલ થઈ જાય, તો 15 પંચા 75, તો વાય મળી ગયા 15. હવે વાયની કિંમતને કોઈ પણ સમીકરણમાં મૂકો એટલે એક્સની કિંમત મળી જાય. અહીંયા વાય 15 મળ્યા. વાય એટલે આપણે શું ધાર્યું હતું? 100ની નોટની સંખ્યા કેટલી મળી આપણને? 15. તો 1500 રૂપિયા થઈ ગયા, એટલે 500 રૂપિયા વધ્યા ને. તો કેટલી નોટો આપણને? 50ની 10 નોટો મળશે. ચાલો, હવે વાય બરાબર 15ને આપણે સમીકરણ 1માં મૂકશું. તો સમીકરણ 1 લખેલું છે એક્સ પ્લસ વાય બરાબર 25માં વાયની કિંમતને મૂકી દેવાની. તો એક્સ બરાબર 25 માઇનસ 15, તો એક્સ બરાબર 10, એટલે કે 50ની 10 નોટ કેશિયરે આપી હશે. તો શું લખશું આપણે આગળ કે 50 રૂપિયાની 10 નોટ હશે અને 100 રૂપિયાની 15 નોટ હશે. જોયું ને કેટલો સહેલો સમ છે. ચાલો હવે આપણે પાંચમો દાખલો શરૂ કરીએ. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલય પ્રથમ 3 દિવસનું એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે અને પછીના પ્રત્યેક દિવસ દીઠ ભાડું લે છે. સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા દે છે અને સુઝી 5 દિવસ પુસ્તક રાખવાના 21 રૂપિયા ચૂકવે છે. તો નિશ્ચિત ભાડું અને પ્રત્યેક વધારાના દિવસનું ભાડું શોધવાનું છે. એટલે સૌપ્રથમ ધારણા કરી લઈએ કે નિશ્ચિત ભાડું એક્સ અને વધારાના દિવસનું ભાડું વાય. તો ધારો કે નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા હોય અને વધારાના દિવસો માટે દિવસ દીઠ ભાડું વાય રૂપિયા છે. એટલે પુસ્તકાલય હોય તેમાં કેવું હોય કે પહેલાં ખાતું ખોલાવવાનું હોય અને પછી અહીંયા તમને વાંચવા આપે અને 3 દિવસનું અહીંયા નિશ્ચિત ભાડું લેવાનું કીધું છે અને પછી જેટલા દિવસ તમે એક્સ્ટ્રા રાખો એનું દિવસ દીઠ ભાડું અલગથી લેશે. તો આપણે એ શોધવાનું છે. તો નિશ્ચિત ભાડું એક્સ રૂપિયા હોય અને વધારાના દિવસનું ભાડું વાય રૂપિયા છે. તો જોઈએ, સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે. કુલ નિશ્ચિત ભાડું તો 3 દિવસનું દેવાનું, 7 દિવસ રાખે છે તેમાં 3 દિવસનું દેવાનું, વધારાના કેટલા દિવસ રાખ્યા? 4 દિવસ રાખ્યા, બરોબર? અને કેટલા રૂપિયા ચૂકવે છે? 27 રૂપિયા ચૂકવે છે. તો અહીંયા સમીકરણ નંબર 1 આપણને મળી ગયું. એવી જ રીતે સુઝી 5 દિવસ પુસ્તક રાખે છે, તેને 3 દિવસના તો દેવા જ પડશે, બરોબર? એક્સ્ટ્રા તે 5 દિવસમાંથી 2 દિવસ રાખે છે, બરોબર? તો 2 દિવસના તેને વધારાના ચૂકવવા પડશે અને કેટલા રૂપિયા ચૂકવે છે? 21 રૂપિયા ચૂકવે છે. તો અહીંયા જુઓ, એક્સ એક્સવાળા પદ તો સરખા જ હતા, માત્ર નિશાની બદલાવાની જરૂર છે. તો અહીંયા આનો લોપ થઈ જશે. 4માંથી 2 જાય તો 2 વાય બરાબર 27માંથી 21 જાય તો કેટલા વધશે? 6 વધશે. તો વાય બરાબર 6, 2 ગુણાકારમાં આ બાજુ આવે તો 2 ભાગાકારમાં, 3 દુ 6, તો વાય બરાબર 3 આપણને મળ્યા. હવે વાયની કિંમત કોઈ પણ સમીકરણમાં એડ કરવાની એટલે આપણને એક્સની કિંમત મળી જશે. હું સમીકરણ 2માં એડ કરીશ, બરાબર 21. તો એક્સ પ્લસ 2, વાયની કિંમત મળી ગઈ 3, તે એડ કરી દેવાની. એક્સ પ્લસ 3 દુ 6 બરાબર 21. તો એક્સ બરાબર 21 માઇનસ 6 એટલે એક્સ બરાબર 15 મળે. તો એક્સ માટે આપણે શું ધાર્યું હતું? નિશ્ચિત ભાડું. તો 3 દિવસનું ભાડું 15 રૂપિયા લે છે અને ઉપરથી આપણે જેટલા પણ દિવસ રાખશું એના 3 3 રૂપિયા દિવસ દીઠ દેવા પડશે. તો આપણે લખી નાખવાનું કે નિશ્ચિત ભાડું કેટલા રૂપિયા છે? 15 રૂપિયા છે અને વધારાના દિવસ દીઠ ભાડું 3 રૂપિયા લેશે. હવે આ લાસ્ટ સમ હતો આ ચેપ્ટરનો. તો આ સાથે આપણું chepter-3 કમ્પ્લીટ થાય છે.